અંકલેશ્વર વોર્ડ નંબર 7માં 84 ભાગોળ વિસ્તારમાં આંબોલી રોડ પર 15 દિવસોથી ઉભરાતી ડ્રેનેજથી રહીશો પરેશાન બની ઉઠ્યા છે. ડ્રેનેજ લાઇન સમસ્યા અંગે સ્થાનિક રહીશો અને વિરોધ પક્ષ સભ્યને અને પાલિકાને વારંવાર રજૂઆત છતાં પરિણામ શૂન્ય જોવા મળી રહ્યું છે. દૂષિત પાણી માર્ગ પર ફરી વળતા ગાડી સ્લીપ થતી હોવાના પણ ફરિયાદો કરી રહ્યા છે. અંકલેશ્વર વોર્ડ નંબર 7માં 84 ભાગોળ વિસ્તારમાં આંબોલી રોડ પર 15 દિવસોમાં ઉભરાતી ડ્રેનેજથી રહીશો પરેશાન બની ઉઠ્યા છે. ડ્રેનેજ લાઇન સમસ્યા અંગે સ્થાનિક રહીશો અને વિરોધ પક્ષ સભ્યને અને પાલિકાને વારંવાર રજૂઆત છતાં પરિણામ શૂન્ય જોવા મળી રહ્યું છે. દૂષિત પાણી માર્ગ પર ફરી વળતા ગાડી સ્લીપ થતી હોવાની પણ ફરિયાદો કરી રહ્યા છે. અંકલેશ્વર નગરપાલિકાના વોર્ડ નંબર 7માં આવેલ 84 ભાગોળ વિસ્તારમાં આંબોલી ગામ તરફ જતા માર્ગ પર ઉભરાતી ડ્રેનેજ લાઇનથી સ્થાનિક રહીશો તોબા પુકારી ઉઠ્યા છે. છેલ્લા 15 દિવસ ઉપરાંતથી ચાલી આવતી સમસ્યા અંગે વારંવાર રજૂઆત કરવા છતાં પરિણામ શૂન્ય જોવા મળી રહ્યું છે. વારંવાર ઉભરાતી ડ્રેનેજ લાઇનનું પાણી ઉભરાઈ જવા સાથે અંદરથી તીવ્ર વાસ આવી રહી છે. એટલું જ નહીં, રોડ પર ફરી વળવાને લઈ વાહનો પણ સ્લીપ થાય છે. પાલિકા વિરોધ પક્ષના સભ્યોને રૂબરૂ તેમજ ટેલિફોનિક ફરિયાદ કરવા છતાં ન ઉકેલ આવતા અંતે સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકી બળાપો ઠાલવ્યો હતો. રજૂઆત કરવા છતાં પાલિકાના અધિકારીઓ માત્ર ને માત્ર જોઈ જતી રહે છે, જેવા ઠાલા વચનો આપી જતા રહેતા હોય છે. ત્યારે આગામી દિવસોમાં જો સમસ્યાનો કાયમી ઉકેલ નહીં આવે તો સ્થાનિકો દ્વારા દૂષિત પાણી પાલિકા કચેરી અને સભ્યોના ઘરે ઠાલવવાનું મન બનાવ્યું હોવાનું તેમણે જણાવી રહ્યા છે.